આપણે ઘરે આવતા રહીએ. હજુ રોટલા હજુ બને છે અને એક બે રોટલા સડી રહ્યા એટલે આપણે ખાઈ લઈએ. અને શાક છે ફુલીવરનું, ચાલો ખાઈ લઈએ. એટલે મિત્રો આપણે ખાઈ રહ્યા છીએ ને હવે આપણે જવાનું છે નાહવા. એટલે ચાલો હવે આપણે નહીં આવીએ, પાણી ગરમ થઈ રહ્યું છે. ચાલો આપણે ફાઇનલી નહીં નાતા રહીએ છીએ. હવે આપણે જવાનું છે પેલા ભાગવા તમાકુના.
A few moments later.
Hello friend, કેમ છો તમે બધા? મજામાં છો? અમારા મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે તમાકુના પીલા ભાગવા જવાનું છે અને જો તમે પણ તમાકુના પીલા ભાગ્યા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. ચાલો આપણે જઈએ પીલા ભાગવા. આપણે આવી જઈએ તમાકુમાં પીલા ભાગવા અને આપણે સંપલાઈ ઉતારી દીધા છે. જોઈ લો તમે, ઓલા બધા પીલા ભાગે છે, જોઈ લો તમે. આપણે હવે અહીં જઈએ પીલા ભાગવા. જોઈએ કોઈ ઘણું પીલા ભાગવાનું બાકી છે, કુલ ચાર વીઘાનું પડ્યું હોય પીલા ભાગવાનું, જોઈ શકો છો તમે મિત્રો. ચલો તમને બતાવું પીલા આપણે જેવી ભાગવાના. જોઈ લો તમે, અંદર પત્તું આવે ને એક આવું, એ આપણે ભાગી લેવાનું. શીઠામાં અંદરથી બધા ભાગી નાખીએ આપણે. એના ઉપર ટોક આવે ને એ ભાગી નાખવાનું. જોઈ લો, બતાવું તમને છે ને, મતલબ આગળ વધે નહીં તમાકુ, સમજ્યા? જોઈ લો, દેખાડું તમને લાગતે છે, ભાગી નાખવાનું વચ્ચે આવે નહીં. એટલે મિત્રો આપણે આમાં એક એક ચેરાના ભાગીએ હતા અને આમાં આપણે એક પીવરાયેલું છે અને આરું પીવરાવાનું બાકી, એટલે કે આમાં આપણે ભાગવા જવાનું હોય કારણ કે કાલ પીવરાવાનું આપણે. ચાલો હવે આપણે આમાં પેલા ભાગવા જઈએ અને કાલ પછી આમાં ભાગશું અને આમાં પીવરાવાનું. એટલે પહેલાં જો અહીંયા ભાગે છે એટલે આપણે અહીંયા જઈએ. ચાલો એટલે મિત્રો આપણે એક એક વાઢડીના આપણે પેલા ભાજી નાખ્યા છે અને આપણે પછી બીજી વાઢડીના ચાલુ કરી નાખ્યા પેલા ભાગવાને, જોઈ લો તમે. અને હવે આપણે પાણી પીવા અત્યારે આવીએ, પાણી પીને પછી પાછા ભાગીએ પેલા તમાકુના. પાણી પીને પછી આપણે પાછા પેલા ભાગવા માંડ્યા, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, વાગી જશે સાડા બાર અને આપણે તમાકુના પેલા ભાગીને હવે આપણે જઈએ છીએ ખાવા ઘરે. એટલે ચાલો હવે ઘરે જઈને આપણે ચાલુ કરીએ વીડિયો. આપણે ઘરે આવતા રહીએ. હજુ રોટલા હજુ બને છે અને એક બે રોટલા સડી રહ્યા એટલે આપણે ખાઈ લઈએ. અને શાક છે ફુલીવરનું, ચાલો ખાઈ લઈએ. એટલે મિત્રો, આપણે ખાઈ રહ્યા છીએ ને હવે આપણે જવાનું છે નાવા. એટલે ચાલો હવે આપણે નહીં આવીએ, પાણી ગરમ થઈ રહ્યું છે. ચાલો આપણે ફાઇનલી નહીં નાતા રહીએ છીએ. હવે આપણે જવાનું છે પેલા ભાગવા તમાકુના. હેલો ફ્રેન્ડ, હવે વાગી રહ્યા છે ત્રણ ને સાડા ત્રણ થવા આવ્યા છે ને હવે આપણે જવાનું છે તમાકુના પીલા ભાગવા. એટલે આપણે પાણીનું કેન લઈ લીધું છે અને આગળથી ભરવાનું છે. એટલે હવે આપણે જઈએ છીએ પીલા ભાગવા. ચાલો એટલે ફ્રેન્ડ, આપણે કેન ભરી લીધું છે, જોઈ લો તમે. અને હવે આપણે પાકી ગયા છે તમાકુ વાળા ક્ષેત્રે. આપણે બે જણા તમાકુ ભાગે છે અને આપણે પાણી ભરવાનું હતું એટલે આપણે વાહી રહ્યા હતા. અને હવે આપણે જઈએ છીએ તમાકુ પીલા ભાગવા. ચાલો આપણે પીલા ભાગી રહ્યા છીએ અને હવે હાથ પડી ગઈ છે એટલે આપણે જવાનું છે ઘરે. હવે એન્ડ બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ છે. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.